નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જે જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર અગિયાર, નામ છે વિદ્યુત. વિદ્યાર્થી મિત્રો, ફિઝિક્સ વિભાગનું ચેપ્ટર છે, સમજવામાં છે ખૂબ જ સહેલું છે, ધ્યાન આપશો તો દરેક વિદ્યાર્થી મિત્રોએ છે એ વિડીયો સંપૂર્ણ નિહાળવાનો છે. તો આપણે ચેપ્ટર નંબર અગિયારની છે વિદ્યુત ચેપ્ટરની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, થોડીક પ્રાથમિક માહિતી આપી દઉં કે આમાં તમારે વિદ્યુત પ્રવાહ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, ઓહમનો નિયમ, જૂલનો નિયમ, વિદ્યુત પાવર, વિદ્યુત ઉર્જા, ફ્યુઝ, આ ઉપરાંત અવરોધનું શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, આ દરેક પ્રશ્નોની વિગતવાર આપણે ચર્ચા કરીશું. અને એ પણ ખાસ તમને સરળતા રહે સમજવા માટે, એ માટે આપણે છે એ જુદા જુદા ચિત્ર પણ મૂકેલા છે, એનિમેશન પણ આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર એવું છે કે તમને પરીક્ષાની અંદર બેઠે બેઠા માર્ક મળી શકે એમ છે. ખાસ આ ચેપ્ટરને આપણે છે ધ્યાનથી ઝીણવટપૂર્વક સમજવાનું છે. જો એકવાર સમજાઈ ગયું ને તો બીજી વાર વાંચવાની પણ ફિઝિક્સમાં તમારે જરૂર રહેતી નથી. તો ચેપ્ટર નંબર અગિયારની શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર અગિયાર, નામ છે વિદ્યુત. ચલો, સૌ પ્રથમ પહેલો જ પ્રશ્ન છે, ખૂબ જ સરસ છે કે વિદ્યુત ભાર, વિદ્યુત ભારની ટૂંકમાં માહિતી આપો અથવા તો ટૂંકનોંધ લખો વિદ્યુત ભાર વિશે. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ભાર એ દ્રવ્યમાનની માફક દ્રવ્યનો મૂળભૂત અને અંતર્ગત ગુણધર્મ છે. વિદ્યુત ભાર શું છે? તો કે જેમ દ્રવ્યમાન છે, આ દ્રવ્યમાનની જેમ જ એ દ્રવ્યનો મૂળભૂત અને અંતર્ગત ગુણધર્મ છે વિદ્યુત ભાર. વિદ્યુત ભારો છે બે પ્રકારના હોય છે. કયા કયા? તો કે પહેલો છે ધન વિદ્યુત ભાર અને બીજો જે છે એ ઋણ વિદ્યુત ભાર. વિદ્યુત ભારોના બે પ્રકાર છે, ધન અને ઋણ. ધનને કહેવાય પ્લસ અને ઋણને કહેવાય માઇનસ. વિદ્યાર્થી મિત્રો, ખાસ જો તમે ચેનલમાં નવા હોય તો સૌપ્રથમ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education એ તમારા માટે લઈને આવી ગઈ છે પોતાની જ એપ્લિકેશન Ved Digital Education. આ એપ્લિકેશન છે તમને અહીંયા જે લોગો દેખાય છે આ લોગોવાળી મળશે, પણ ક્યાંથી મળશે? તો કે જ્યાંથી આપણે છે ગેમ્સ કે બીજી બધી કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરીએ છીએ એવા ગૂગલ પ્લે સ્ટોર પર જઈને તમારે Ved Digital Education સર્ચ કરવાનું છે. જેવું સર્ચ કરશો એટલે આપણા લોગાવાળી એપ્લિકેશન આવશે. આ લોગાવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યારબાદ ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો. જેવો મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આવું સરસ મજાનું ફ્રન્ટ પેજ ખુલશે.
મજાની વાત તો વિદ્યાર્થી મિત્રો અહીંયાથી હવે શરૂઆત થાય છે કે પેઇડ કોર્સ છે એમાં ઓપ્શન. તો વિદ્યાર્થી મિત્રો, આ પેઇડ કોર્સની અંદર તમને ધોરણ નવ અને ધોરણ દસ આ બંને ધોરણનો ગણિત વિષયનો અને પ્લસ વિજ્ઞાન વિષયનો સંપૂર્ણ નવો સિલેબસ મળી રહેશે, સરળ સમજૂતી સાથેનો છે. અને બીજી ખાસ વાત તો અહીંયા એ છે કે આ કોર્સ છે તમે એમાં એકવાર વિડીયો લેક્ચર ડાઉનલોડ કરો છો પછી તમારે ગમે તેટલી વારે લેક્ચરને જોવા છે તો બીજી વાર તમે જ્યારે જોવા જાઓ છો તો તમારે મોબાઈલ ડેટા યુઝ કરવો પડતો નથી. એકવાર ડાઉનલોડ કરીને તમે મન પડે તેટલી વાર તેને જોઈ શકો છો. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સ, ગુજરાત સરકાર દ્વારા જે પણ કંઈ શિક્ષણને લગતી માહિતી બહાર પાડવામાં આવે છે, જેમ કે કોઈ પરિપત્ર છે, બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ છે, આ દરેક વસ્તુ છે એ અમે તમારા સુધી તદ્દન ફ્રીમાં તમને આપવાના છીએ ફ્રી મટીરિયલ્સના માધ્યમથી. તેમજ એક્ઝામ પેપર છે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ પેપરની અંદર તમને છે દરેક પરીક્ષાના એક્ઝામ પેપરના સેટ જે ખાસ તૈયાર કરેલા છે કે પરીક્ષામાં કેવા કેવા પ્રશ્ન પૂછાઈ શકે, આ પ્રશ્નના પેપર સેટ છે એ તમને એક્ઝામ પેપરની અંદરથી મળી રહેવાના છે. અને આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, જો તો કે તમારા સગા સંબંધી, તમારા ભાઈ બહેન છે એ ધોરણ ત્રણથી બારનો અભ્યાસ કરતા હોય તો એના માટે પણ એક વસ્તુ છે, દરેક ધોરણનું, ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીનું, આ દરેક ધોરણનું, દરેક વિષયનું, દરેક ચેપ્ટરનું, દરેક ટોપિકનું સરળ વિડીયો છે. આ સરળ વિડીયો જોઈને એ પોતે સારા એવા માર્ક લાવી શકે છે. આપણે કહેવત છે કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે, તો તમારા સગા સંબંધી, તમારા ભાઈ બહેન છે એને સલાહ આપશો તો પણ તમને પુણ્ય મળશે. આ ઉપરાંત આ બધી જ વસ્તુ છે તમારા માટે તો છે જ ખાસ, તમારા ભાઈ બહેન સગા સંબંધી માટે પણ ખાસ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તો ડાઉનલોડ કરવાના જ છો, પણ તમારા સગા સંબંધી, તમારા ભાઈ બહેન, તમારા મિત્રને પણ એપ્લિકેશન ડાઉનલોડ કરાવો. ફરીથી હવે હું મારી મૂળ વાત પર આવું છું કે આપણે વિદ્યુત ભાર, આ વિદ્યુત ભારના બે પ્રકાર, ધન અને ઋણ. ચલો, રૂઢિગત રીતે સિલ્કના કપડા સાથે કાચનો સળિયો ઘસવાથી કાચનો સળિયો એ ધન વીજભારિત થાય છે અને ઊનના કપડા સાથે પ્લાસ્ટિકનો સળિયો ઘસવાથી પ્લાસ્ટિકનો સળિયો એ ઋણ વીજભારિત થાય. ઘણીવાર છે આપણે ખુરશી ઉપર ખાસ કરીને શિયાળામાં બેસીએ પ્લાસ્ટિકની ચેર પર, તો ચેર પર બેસે એટલે થોડોક તડતડ અવાજ તીખારા જેવું થાય. આ ઉપરાંત સાંજે સૂતા હોય બ્લેન્કેટ ઓઢીને તમારો હાથ છે ફેરવો બ્લેન્કેટમાં એટલે તમને તીખારા થાય. શું કામ? તો કે વિદ્યુત ભાર ઉત્પન્ન થવાને કારણે.
એકમાં ધન હશે, એકમાં ઋણ હશે. એ જ રીતે રૂઢિગત રીતે જ્યારે સિલ્કના કપડા સાથે કાચનો સળિયો ઘસીએ તો કાચનો સળિયો ધન, પણ જ્યારે ઊનના કપડા સાથે પ્લાસ્ટિકનો સળિયો ઘસીએ તો પ્લાસ્ટિકનો સળિયો ઋણ વિદ્યુત ભારિત થાય છે. પ્રોટોન એ ધન વિદ્યુત ભારિત છે એટલે શું લખાય? પી પ્લસ લખાય છે. ઇલેક્ટ્રોન એ ઋણ વિદ્યુત ભારિત તો ઈ માઇનસ લખાય છે. મૂલ્યની દ્રષ્ટિએ બંને વિદ્યુત ભારો સમાન છે, પણ એકમાં ધન છે, એકમાં ઋણ છે. જો કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે તો કયો વીજભારિત બને છે? ધન વિદ્યુત ભારિત બને છે. અને કોઈ પદાર્થ છે એ ઇલેક્ટ્રોનને પોતે મેળવે છે તો એ ઋણ વીજભારિત બને છે. વિજાતીય વિદ્યુત ભારો એકબીજાને આકર્ષે છે, એટલે કે ધન ઋણને આકર્ષે, ઋણ ધનને આકર્ષે. વિજાતીય એટલે એક ધન હોય, એક ઋણ હોય, ધન ઋણ ભેગા થાય તો આકર્ષે. સજાતીય વિદ્યુત ભારો એકબીજાથી અપાકર્ષે. સજાતીય એટલે કે બંને ધન ધન હોય અથવા તો બંને ઋણ ઋણ હોય તો એ બે ભેગા કરશો, પાસે લાવશો તો બે એકબીજાથી કેવા થાય છે? એ અપાકર્ષે છે. વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલંબ છે, જેને કેપિટલ સી વડે દર્શાવવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરને ખાસ યાદ રાખતા પહેલા એટલી વસ્તુ યાદ રાખવાની, જે નવી નવી સંજ્ઞાઓ આવે, નવા નવા એકમો આવે, પહેલા આપણે એને યાદ રાખવાના છે. તો અહીંયા આપણે શું જોયું? તો કે વિદ્યુત ભાર એસઆઈ એકમ કુલંબ, સંજ્ઞા સી. હવે એક ઇલેક્ટ્રોન એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલંબ જેટલા ઋણ વિદ્યુત ભાર ધરાવે છે. કેટલો ધરાવે છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. અને પ્રોટોન તેટલો જ ધન વિદ્યુત ભાર ધરાવે. આ માઇનસ, પણ પ્રોટોન ધન. ત્યારબાદ મુક્ત ઇલેક્ટ્રોન એટલે શું? તેના સંદર્ભમાં સુવાહક અને અવાહક પદાર્થને સમજાવો. કોને મુક્ત ઇલેક્ટ્રોન કહેવાય? તો કોઈ પણ પરમાણુમાં પ્રોટોન એ ક્યાં હોય છે? ન્યુક્લિયસમાં, એટલે વચ્ચે અહીંયા છે ન્યુક્લિયસ, કેન્દ્રમાં છે. જ્યારે ઇલેક્ટ્રોન તેની આસપાસ પરિભ્રમણો કરતા હોય છે. ધાત્વીય દ્રવ્યોના પરમાણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચે પ્રમાણમાં ખૂબ ઓછું આકર્ષણ બળ હોય છે. ધાતુમાં કેવું હોય છે? આ કેન્દ્ર અને આ ફરતી બાજુ ફરતા ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ બળ કેવું છે? ઓછું છે. ચાલો, ધાતુના બંધારણ વખતે સંયોજકતા ઇલેક્ટ્રોન તેના પિતૃ પરમાણુમાંથી મુક્ત થાય છે અને ધાતુના અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આવા ઇલેક્ટ્રોનને કહેવાય મુક્ત ઇલેક્ટ્રોન.
મુક્ત ઇલેક્ટ્રોન એ દ્રવ્યની અંદર ગતિ કરે છે, પરંતુ દ્રવ્યને છોડીને બહાર નીકળી શકતા નથી. હું કામ? તો આમ કરવા માટે તેમને પાસે પૂરતી ઉર્જા નથી. પહેલાં તો મુક્ત ઇલેક્ટ્રોન કોને કહેવાય છે? તો કે ધાતુ બંધારણ વખતે સંયોજકતા ઇલેક્ટ્રોન તેના પિતૃ પરમાણુમાંથી મુક્ત થાય છે. પિતૃ પરમાણુમાંથી સંયોજકતા ઇલેક્ટ્રોન મુક્ત થઈને ધાતુમાં અસ્તવ્યસ્ત ગતિ કરે છે. આવા અસ્તવ્યસ્ત ગતિ કરતા ઇલેક્ટ્રોનને કહેવાય મુક્ત ઇલેક્ટ્રોન. હવે મુક્ત ઇલેક્ટ્રોન એ ધાતુની અંદર જ રહે છે, ધાતુને છોડીને બહાર નીકળતા નથી. શું કામ? તો કે બહાર નીકળવા માટે એને પાસે પૂરતી ઉર્જા નથી. વિદ્યુત પ્રવાહના વહન માટે મુક્ત ઇલેક્ટ્રોન જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહના વહન માટે મુક્ત ઇલેક્ટ્રોન જવાબદાર છે. જે પદાર્થોમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુક્ત ઇલેક્ટ્રોન હોય તે પદાર્થો વિદ્યુત પ્રવાહનું વહન ખૂબ જ સરળતાથી કરે છે. જેમ કે સુવાહક પદાર્થ, જેમ કે તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, જે વધારે સુવાહક છે. તો સૌથી વધારે સુવાહક કોણ છે? તો કે ચાંદી છે. પણ ચાંદી કિંમતમાં મોંઘી, તો કે ચાંદીના તાર તો બનાવાતા નથી. આ તાર કેવા પડશે? કિંમતમાં મોંઘા. એટલે આપણે ઘરે જે તાર વાપરીએ છીએ ને એમાં સરળતાથી વિદ્યુત પ્રવાહનું વહન કરવા માટે કોણ વપરાય છે? કાં તો તાંબુ અથવા તો એલ્યુમિનિયમ. ચલો, અહીંયા તમે જોઈ શકો છો સુવાહકો અને અવાહકો. ધાતુઓ છે એ બધી કેવી છે? સુવાહક. પછી પ્લાસ્ટિક, રબર, પછી ગ્લાસ, લાકડું, પછી કપડાં, આ બધા કેવા છે? અવાહક છે. જે પદાર્થો મુક્ત ઇલેક્ટ્રોન ગેરહાજર હોય અને વિદ્યુત પ્રવાહનું વહન કરી ન શકે, જેમાં મુક્ત ઇલેક્ટ્રોન નથી એ વિદ્યુત પ્રવાહનું વહન પણ કરી શકતા નથી, એને કહેવાય છે અવાહક. જેમ કે રબર, કાચ, પ્લાસ્ટિક, ચામડું, એ બધા કેવા છે? અવાહક છે. ત્યારબાદ કળ, જેને કહેવાય સ્વિચ, એ શું છે? તો કળ એ વિદ્યુત કોષ, બેટરી અને પરિપથના બીજા વિદ્યુત ઘટકો વચ્ચે જોડાણ કરતો એક માધ્યમ છે. ચલો, સ્વિચ ઓન કરશો તો ઘરના ઉપકરણ ચાલુ થશે, ઓફ કરશો તો ઘરના ઉપકરણ બંધ થશે. તો બેટરી, આ હું અહીંયા પરિપથની વાત કરું છું, બેટરીવાળો પરિપથ. તો બેટરીની સાથે કળ જોડવામાં આવે. શું કામ? તો કે બેટરી અને બધા ઘટકોને જો કળ ચાલુ કરશો ને તો બધા છે એક સાથે જોડાશે, પણ કળ બંધ કરી દો તો કળ શું કરશે? એ બેટરીને બધા ઘટકને જોડાવા દેશે નહીં.
ત્યારબાદ વિદ્યુત પરિપથ એટલે શું? તો કે વિદ્યુત પરિપથ એટલે વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ માર્ગ. જો અહીંયા વિદ્યુત પરિપથ છે કેવો છે? ખુલ્લો છે. અહીંયા જો કળ કેવી છે? ખુલ્લી છે. આ બલ્બ, બલ્બની સાથે બેટરી, બેટરીની સાથે કળ. હવે જેવી હું બંધ કરીશ તો પરિપથ કેવો છે? આ પરિપથ ખુલ્લો પરિપથ છે. આ પરિપથ કેવો છે? બંધ પરિપથ, સંપૂર્ણ, ક્યાંયથી એક છેડો ક્રેક નથી, ખુલ્લો નથી, એ બંધ પરિપથ છે. તો બંધ પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, ખુલ્લા પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી. સુવાહક તાર અને બીજા વિદ્યુત ઘટકો વડે વિદ્યુત પ્રવાહને વહેવા માટે થતો બંધ એટલે કે પૂર્ણ માર્ગ, જેને કહેવાય વિદ્યુત પરિપથ. ત્યારબાદ વિદ્યુત પ્રવાહને વ્યાખ્યાયિત કરો. ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને રેવાજિક વિદ્યુત પ્રવાહ વચ્ચેનો ભેદ સમજાવો. ચલો વિદ્યુત પ્રવાહને વ્યાખ્યાયિત કરવાનું છે. તો કે વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. ચલો મારી પાસે વાહક તાર છે. આ વાહક તારના આડછેદમાંથી એકમ સમયમાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને, ચલો ટી સમય છે, વિદ્યુત ભારનો જથ્થો છે એ ક્યુ પસાર થાય છે, જેને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહને દર્શાવાય છે આઈ. આઈ બરાબર ક્યુના છેદમાં ટી. તમને ચલો વ્યાખ્યા નથી યાદ રહેતી, કાંઈ વાંધો નહીં, સૂત્ર તો યાદ રહ્યું ને, આઈ બરાબર ક્યુના છેદમાં ટી. તો સૂત્ર ઉપરથી વ્યાખ્યા બનાવો. અંશમાં શું આવશે? ક્યુ એટલે વિદ્યુત ભાર, છેદમાં ટી એટલે સમય. તો જે છેદમાં હોય ને એની આગળ કયો શબ્દ લગાવવાનો? એકમ. એકમ સમયમાં વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો, જેને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ, આઈ તરીકે ઓળખવામાં આવે છે. અથવા તો નિશ્ચિત દિશામાં વિદ્યુત ભારના વહનનો સમય દર, વિદ્યુત ભારનો વહનનો સમય દર, જેને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ. હવે આપણે જોવાનું છે કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને રેવાજિક વિદ્યુત પ્રવાહ, આ બંને વચ્ચે તફાવત શું છે? તો કે જ્યારે જૂના જમાનામાં જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈ નહોતી ત્યારે ની વાત છે, ત્યારે વિદ્યુત પ્રવાહ એ ધન વિદ્યુત ભારના વહનને કારણે રચાય છે. હમણાં આપણે ચેપ્ટરની શરૂઆત કરી ત્યારે જોયું કે ભાઈ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ કોના કારણે વહન પામે છે? તો કે ભાઈ ઇલેક્ટ્રોનને કારણે. ઇલેક્ટ્રોન કેવો વિદ્યુત ભાર ધરાવે છે? તો કે ધન કે ઋણ? તો ઇલેક્ટ્રોન છે એ ઋણ વિદ્યુત ભાર ધરાવે છે.
તો જ્યારે ઇલેક્ટ્રોનની શોધ નહોતી થઈ ત્યારે વિદ્યુત પ્રવાહ એ ધન વિદ્યુત ભારના વહનને કારણે રચાય છે એવું માનતા હતા. પણ જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈને પછી ખબર પડી કે ભાઈ વિદ્યુત પ્રવાહનું જે નિર્માણ માટે ઇલેક્ટ્રોનની ગતિ જવાબદાર છે, એટલે ઇલેક્ટ્રોનનો પ્રવાહ જોઈએ છે વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરવા માટે. તો જૂની માન્યતા પ્રમાણે વિદ્યુત પ્રવાહની દિશા ક્યાંથી ક્યાં છે? તો ધન વિદ્યુત ભારના વહનની દિશામાં લેવામાં આવતી, જેને કહેવાય રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા. નહોતી શોધ થઈ ઇલેક્ટ્રોનની તો શું માનતા કે ભાઈ વિદ્યુત પ્રવાહની દિશા એ ધન વિદ્યુત ભારના વહનની દિશામાં લેવામાં આવે, કારણ કે ત્યારે ઇલેક્ટ્રોન તો હતો જ નહીં, તો હતું કોણ? તો કે ધન વિદ્યુત ભાર કણો, એટલા માટે. પણ જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈ ગયા પછી આ રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા હજુ પણ તે જ છે જે ઇલેક્ટ્રોનના વહનની વિરુદ્ધ દિશા છે. ચલો અહીંયા તમને જો આપેલા છે, આ કોઈ ધાતુ છે, આમાં જો ઇલેક્ટ્રોન છે, ધન આયનો અને ઇલેક્ટ્રોન બધું આપેલું છે. ધન આયન તો એની ગોઠવણી જ ગોઠવેલા છે, પણ એની અંદર છે ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ કરે છે. પણ એની સાથે જ્યારે તમે બેટરીને જોડી દો છો ને તો શું થાય છે? ઇલેક્ટ્રોન એ ઋણ છેડાથી ક્યાં આવે છે? ધન છેડા. એટલે બધાની ગતિ કેવી થઈ જાય છે? અસ્તવ્યસ્તની બદલે એક સમાન થઈ જાય છે. ક્યારે બેટરી જોડો છો ત્યારે. ચાલો આકૃતિમાં દર્શાવ્યા મુજબ તાર એબીમાં ઇલેક્ટ્રોનના વહનની દિશા બી થી એ છે. ઇલેક્ટ્રોનનું વહન ક્યાંથી થાય? જો આ ધન છેડો છે, આ ઋણ છેડો છે. ઋણમાંથી નીકળીને ક્યાં જાય છે? ધન છેડા. આ કોનું વહન છે? ઇલેક્ટ્રોનનું વહન. ક્યાંથી ક્યાં? ઋણથી ધન. અને રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા ક્યાંથી ક્યાં છે? એ થી લઈને બી. રૈવાજિક વિદ્યુત પ્રવાહ ક્યાંથી ક્યાં છે? એ થી લઈને બી, એટલે ધનથી લઈને ઋણ સુધી. આ રૈવાજિક અને આ ઇલેક્ટ્રોનનું વહન. ત્યારબાદ વિદ્યુત પ્રવાહનું સૂત્ર લખો, તેનો એકમને વ્યાખ્યાયિત કરો. વાહકના કોઈ પણ આડછેદમાંથી ટી જેટલા સમયમાં પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો જો ક્યુ હોય તો તે વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ, એટલે હું લખું આઈ બરાબર ક્યુના છેદમાં ટી. વાહકના આડછેદમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો ક્યુ છે, સમય ટી છે, તો વિદ્યુત પ્રવાહ કયો હોય? આઈ. તો વિદ્યુત પ્રવાહની સંજ્ઞા આઈ છે. હવે એના એસઆઈ એકમની જો વાત કરીએ તો એનો એસઆઈ એકમ શું છે? કુલમ, કેપિટલ સી, અથવા તો બીજો આ વિદ્યુત ભારનો છે, આપણે કોને શોધવાનો છે? વિદ્યુત પ્રવાહનો. ચલો, વિદ્યુત ભારનો શું કીધું છે? ક્યુ એટલે કુલમ અને ટી એટલે સમય. સમયનું શું આવે? સેકન્ડ. તો કુલમ પર સેકન્ડ, આ કુલમ પર સેકન્ડ જેને શું કહેવાય છે? આ વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ. અને બીજો છે એમ્પિયર, કેપિટલ એ. વિદ્યુત ભારનો કુલમ, સમયનો સેકન્ડ, કુલમ પર સેકન્ડ એટલે એમ્પિયર. એ તમે જોઈ શકો છો, આ વાહક તાર છે, એનો જે આડછેદ છે, આ આડછેદમાંથી ચોક્કસ સમયમાં કેટલો વિદ્યુત ભારનો જથ્થો પસાર થાય છે એને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે અને જે ફ્રેન્ચ વૈજ્ઞાનિક આંદ્રે મારી એમ્પિયરના માનમાં રાખવામાં આવ્યો છે. કોની યાદમાં? આંદ્રે મારી એમ્પિયરની યાદમાં વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર રાખવામાં આવેલો છે. આમ સમીકરણ ઉપરથી શું લખી શકાય? આપણું સૂત્ર શું હતું? આઈ બરાબર ક્યુના છેદમાં ટી. આ વિદ્યુત પ્રવાહ એનો એકમ એમ્પિયર, વિદ્યુત ભાર એનો એકમ કુલમ અને સમય એનો એકમ second. Ampere is equal to coulomb per second. તો એમ્પિયરની વ્યાખ્યા આપો. પરીક્ષામાં તમને પૂછાય, ભાઈ એક એમ્પિયરની વ્યાખ્યા આપો, તો આપણી પાસે સૂત્ર શું છે કે આઈ બરાબર ક્યુના છેદમાં ટી. આઈનો એકમ શું છે? તો કે એમ્પિયર, ક્યુનો એકમ કુલમ, સમયનો એકમ સેકન્ડ. બધાની આગળ એક લગાડી દો. તો એક એમ્પિયરની વ્યાખ્યા શું આપશો? કે જો વાહક તારના આડછેદમાંથી એક સેકન્ડમાં પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો એક કુલમ છે, વાહક તારના આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ જેટલો વિદ્યુત ભારનો જથ્થો પસાર થાય તો વાહકમાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેમ કહેવાય. એક સેકન્ડમાં વાહક તારના આડછેદમાંથી એક કુલમ જેટલો વિદ્યુત ભારનો જથ્થો પસાર થાય તો એ વાહક તારનો વિદ્યુત પ્રવાહ એક એમ્પિયર છે એમ કહેવાય. આપણને વ્યાખ્યા નથી યાદ રહેતી, કાંઈ વાંધો નહીં, સૂત્ર યાદ રહે, સૂત્ર ઉપરથી બનાવો તો સરળતાથી યાદ રહી જશે. તો હું લખું એક એમ્પિયર is equal to એક એમ્પિયર અપોન વન સેકન્ડ. શું આવે? આ સેકન્ડ છેદમાં છે, અંશમાં લઈ ગયો તો શું થઈ ગયું? માઇનસ એક. ત્યારબાદ વિદ્યુત પ્રવાહના નાના એકમો જણાવો. તો કે વિદ્યુત પ્રવાહના નાના એકમો છે મિલી એમ્પિયર અને બીજો છે માઇક્રો એમ્પિયર. એક છે મિલી એમ્પિયર, બીજો છે માઇક્રો એમ્પિયર. અને એક મિલી એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર, એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત. આ એના નાના એકમો છે. પરીક્ષામાં તમને પૂછાય કે ભાઈ milli ampere is equal to કેટલા માઇક્રો એમ્પિયર?
Micro ampere is equal to કેટલા મિલી એમ્પિયર તો આપણને આવડવું જોઈએ. ચલો ત્યારબાદ આ છે મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર વિદ્યુત પ્રવાહનું માપન કરતા સાધનો, જેને કહેવાય એ મીટર. શું કહેવાય? એ મીટર. ચલો પરીક્ષામાં આમાં કન્ફ્યુઝન થાય, હું એક કરાવું છું, એક તમારે છે કરવાનું છે, શીખવાડી દઉં. આ એક માઇક્રો એમ્પિયર, એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. ચલો માઇક્રો એટલે કેટલા છે? તો કે દસની માઇનસ છ ઘાત એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એટલે દસની માઇનસ ત્રણ ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર છે તો બંને સાઈડ કેવી સંખ્યા આવે? સરખી સંખ્યા. અહીં દસની માઇનસ છ, અહીં દસની માઇનસ ત્રણ, તો અહીં દસની માઇનસ છ કરવા માટે કેટલા વડે ગુણીશ? દસની માઇનસ ત્રણ, તો ખાલી જગ્યા શું આવશે? દસની માઇનસ ત્રણ. હવે આ તમારે જાતે કરવાનું છે, તો શું આવે જવાબ એ તમારે ચેક કરવાનો છે. થોડુંક અટપટું છે પણ આવડી જશે પ્રયત્ન કરશો તો. ત્યારબાદ વિદ્યુત પ્રવાહનું માપન કરતા સાધનનું નામ શું છે? તો હમણાં જ તમને બતાવ્યું, એ મીટર છે. શું છે? એ મીટર. અને એ મીટર ખૂબ નાના અવરોધવાળું સાધન છે, જે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો હોય ને એ પરિપથમાં એ મીટર છે એ શ્રેણીમાં જોડવામાં આવે. શ્રેણી એટલે શું? તો એક વસ્તુ જોડાઈને એનો છેડો આવે એની એરી એમીટર, અને એ મીટરનો છેડો આવે એની સાથે બીજી કોઈ વસ્તુ, એટલે આમ લાઈનમાં જોડેલા હોય, આને શું કહેવાય? શ્રેણી જોડાણ. ત્યારબાદ જો વાહકના કોઈ આડછેદમાં ટી સમયમાં એન ઇલેક્ટ્રોન પસાર થાય તો તે વાહકમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે? હવે શું કીધું છે કે જો વાહકના આડછેદમાંથી ટી સમયમાં કેટલા ઇલેક્ટ્રોન પસાર થાય છે? એન, તો તે આડછેદમાંથી કેટલો વિદ્યુત ભારનો જથ્થો પસાર થાય? તો કે એન ઈ જેટલો. ઇલેક્ટ્રોન અને એન, એન શું છે? ઇલેક્ટ્રોનની સંખ્યા છે. તો શું લખાય? ક્યુ બરાબર એન ઈ, અને ઈ શું છે? એક ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર છે. આપણું સૂત્ર શું હતું? આઈ બરાબર ક્યુના છેદમાં ટી. હવે તમે છે ક્યુના જગ્યા ઉપર શું મૂક્યું? એન ઈ, તો આઈ બરાબર એનઈના છેદમાં ટી. ચલો વિદ્યુત પ્રવાહના એકમને વ્યાખ્યાયિત કરો. તો વિદ્યુત પ્રવાહનો એકમ કોણ છે? તો કે એમ્પિયર કેપિટલ એ છે. જો વાહક તારના આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ એક કુલમ જેટલો વિદ્યુત ભારનો જથ્થો એટલે કે ક્યુ પસાર થતો હોય તો વાહક તારમાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેમ કહેવાય. એક એમ્પિયર બરાબર એક કુલમના છેદમાં એક સેકન્ડ, એટલે એક કુલમ ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ. ત્યારબાદ એક કુલમ વિદ્યુત ભારની રચના કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. તો કે ભાઈ આપણે જાણીએ છીએ એક ઇલેક્ટ્રોન એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. ચલો, વિદ્યુત ભાર કેટલો છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? એક છે. હવે મારે કેટલો જોઈએ છે? એક કુલમ વિદ્યુત ભાર છે. જો એક ઇલેક્ટ્રોન તો વિદ્યુત ભાર કેટલો? એક માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. હવે મારે કુલમ કેટલો કરી નાખ્યો મેં? એક. તો આ કેટલા ઇલેક્ટ્રોનની સંખ્યા? તો આમ ક્રોસ ગુણાકાર આવશે, એક ગુણ્યા એક છેદમાં માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. તો અહીંયા શું થયું? માઇનસ આ દસની માઇનસ માઇનસ એક છેદમાં માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. આ માઇનસ ઓગણીસ ઉપર જાય તો પ્લસ ઓગણીસ છેદમાં માઇનસ એક પોઈન્ટ છ, માઇનસ માઇનસ કાઢ નાખો. હવે શું લખાય? આ પોઈન્ટને કાઢ નાખો, એક સોળના છેદમાં દસ, છેદનો છેદ અંશમાં ગુણ્યા દસની ઓગણીસ. હું લખાણું દસની ઓગણીસ. તો ઉપર શું થઈ ગયું? દસના છેદમાં સોળ ગુણ્યા દસની ઓગણીસ. આઠ દુ સોળ, પાંચ દુ દસ, કેટલા એવા? પાંચના છેદમાં આઠ, જીરો, અહીંયા જીરો પોઈન્ટ છ અઠ્ઠા અડતાલીસ, કેટલા એવા? બે, જીરો, આઠ દુ સોળ, કેટલા એવા? આઠ દુ સોળ એટલે ચાર વિધા, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, ભાગ સીધો થઈ જાય, આઠ પંચા ચાલીસ, કેટલા એવા? તો કે ભાઈ જીરો પોઈન્ટ છસો ને પચીસ ઘાત કેટલી છે? ગુણ્યા દસની ઓગણીસ ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો તમારે પોઈન્ટને ક્યાં લઈ જવાનો છે? જો ડાબી બાજુ લઈ જાવ તો ઘાતની સંખ્યામાં શું થાય? ઘટાડો. હવે જમણી બાજુ લઈ જવાનો છે તમારે. ક્યાં લઈ જવાનો છે? જમણી બાજુએ. ડાબી બાજુ લઈ જાઓ અને જો માઇનસ ઘાત હોય ને તો સંખ્યા માઇનસ ઘાતમાં ઘટશે. હવે તમારે ક્યાં લઈ જવાનો છે? જીરો પોઈન્ટમાંથી જમણી બાજુએ લઈ જવાનું છે. તો શું થાય છે? આની ઘાત ઘટશે. એટલે કઈ રીતે ઘટે એ પણ તમને કહી દઉં. છસો પચીસ આને હું લખી શકું? દસ અને દસની અઢાર ઘાત, ઓગણીસ હતી, આ દસ અહીં લઈ લીધી, આ દસ તમારે ગુણાકાર કરો, તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. કેટલો આવ્યો જવાબ? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. આ દાખલો વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. ખાસ બે માર્કમાં દાખલો વારાખતી બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, તો ધ્યાન આપવાનું. આ દાખલો છે નાનો એવો છે, સરળ છે, ખાલી ગણતરી જ છે, વધારે છે, તો બેઠા બે માર્ક તમને આમાં મળી શકે છે. આમ કેટલા ઇલેક્ટ્રોન આવે? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન વડે એક કુલમ વિદ્યુત ભાર મેળવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું આપણે નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.